Ahmedabad મેઘાણીનગરના પ્લેન ક્રેશમાં 242 યાત્રીઓના મોત થયું છે, જેમાં Aravalli જિલ્લાની 3 મહિલાઓ મૃત્યુ પામી હતી. મોડાસાના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના મંત્રી ભીખુસિંહ પરમારે મૃતકને શ્રદ્ધાંજલિ આપી છે.
1 કલાકને 40 મિનિટે બપોરે અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ ઉડાન ભરતાની સાથે જ આ વિમાન તૂટી પડ્યું હતું, જેની અંદર 242 યાત્રિકો હતા, જેમાં Aravalli જિલ્લાના મોડાસા તાલુકાના ખંભીસર ગામની એક દીકરી હતી, મોડાસા શહેરની પણ એક દીકરી હતી અને બાયડની એક મહિલા હતી. આ ત્રણેય મહિલાઓ લંડન જઈ રહી હતી. એમાં ખાસ કરીને જે ખંભીસરની દીકરી હતી એણે આજથી 4 મહિના પહેલાં જ લગ્ન કર્યા હતા. એના પતિ લંડન હતા અને એમને મળવા માટે આ દીકરી જઈ રહી હતી, ત્યારે ઉડાન ભરતાની સાથે જ ગણતરીની મિનિટોમાં આ દુર્ઘટના બની. જ્યારે આટલા બધા યાત્રીઓ આ દુર્ઘટનાની અંદર એમનું મૃત્યુ થયું છે, ત્યારે સમગ્ર યાત્રીઓને એમના આત્માને ભગવાન સદગતિ આપે એવી પ્રભુને પ્રાર્થના કરું છું. સાથે સાથે મારા Aravalli જિલ્લાની અંદર અગાઉ કીધું એમાં ત્રણેય મહિલાઓને પણ એમના આત્માને ભગવાન શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું. સાથે સાથે એમના પરિવારજનો ઉપર અણધારી આફત જે આવી પડી છે ત્યારે એક દુઃખદ ઘટના બની છે, ન કલ્પી શકાય, ન સહન કરી શકાય એવી આ દુર્ઘટના બની છે, ત્યારે એ તમામ પરિવારજનોને, એમના સ્નેહી સંબંધીઓને આ ક્ષણે એમને આ દુઃખ સહન કરવાની પરમાત્મા શક્તિ આપે એવી પ્રભુને પ્રાર્થના કરું છું. અસ્તુ. આજ રોજ એક